હવ જબરજસ્ત ચાલે. તારે કેવું હે?
માર તો મોજે દરિયા.
શું કરે તે?
અરે જો પેલો આયો કાળો ડમરો.
ભૂઈ પારે લે ભાઈ. હા, આવો ખોટા ચમુ.
બસ એકદમ મજા હે.
હા, તમારે તો મજા જ હોય ને. એમાં તો શરીર કેવું કર્યું હે?
ટેન્શન નહીં ને પાછું સેજ
ટેન્શન હોય તો શરીર આવું થાય લે.
ના થાય. આપ આ જો હું કઈ હેડ્યા ટેન્શન લઈ લઈ.
કેવું કર્યું આમ? હા,
ટેન્શનનું જ શરીર વધે લ્યા.
આ કને આવું કીધું ટેન્શનનું શરીર જોશે.
ટેન્શનનું શરીર વધે.
તમને સાચું કહું, તમને ટેન્શન જે માણસ લે ને એનું જ શરીર વધે. ને જે
આ જો લે, આ જો આ ઉલ્લુ બનાવે હે.
બધી વાતો બધી દુનિયાભરની વાતો હોય.
અલ્યા જે ટેન્શન લે ને એને શરીરે વધે ને ટાલે પડી જાય.
તારે ઊંધું ચાલે હે.
બાલ ઉતરવા મળે.
તાણ હું
હવે બીજી વાત જવા દે. તો ભૂખ લાગી નાસ્તો કરવા જઈએ.
વાત તો સાચી હો હારી.
ભૂખ તો મને લાગી હે દીના.
મારે તો ઘેર
મને ભૂખ લાગી હે, મારા ઘેર કોઈ સ નહીં યાર, બધા ખેતરમાં જ્યો હું.
સમજો જો હ.
ખેતરમાં જો
ઓ લે હેડો એમ કરો, થોડું ટેકો કરી આવીએ.
પેટ પૂજા કરીએ તો મજા આવશે.
હો ચલો ચલો, નાસ્તો તો કરવો જ પડશે.
મેથીના ઝાપોટી
ભાઈ નાસ્તો આવવા દેજે.
ફટાફટ લાવજો. ભરી
એક તો નેચર ગોટો પડી ગયો તો લઈ લીધો.
નેચે તો ખાઈ લીધું. આ ગોટા પાછા વખણાય. સુરતી કાકા નોમ પેલે ગોટે આમ બબે હાથે બબજો પૂછતો નહીં જોતો નહીં ગોટા ખાવો.
રાગે રાગે ખાજે ઠંડા કરીને.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કેવો ગોટો હો?
મસ્ત, એક નંબર.
ના હોય,
કહું તમે વાતો કરો, હું ખાઉં. ખાવાના ટાઈમે, નાસ્તાના ટાઈમે વાતો ના કરવાની હોય, ખાવાનું હોય યાર.
બોલવાનું જ નહીં. આ તો બોલતો જ નહીં.
મટર ખા, એક નંબર.
કેવો તીખો જ નહીં ને?
ના ના, મીડિયમ. ખોટા ખા કેમ મરચો
ઓ બાપા રે, ગરમ લાય.
રાગે રાગે ખાઓ.
તો તું શાંતિ જ ખા, અમે ખાઈએ ફાસ્ટ.
वाह क्या दोस्त है मेरे।
મસ્ત કેવું?
ખાવાના પણ મજા આવે.
ખોટો તો જો એક બાજુ કેવો મંડ્યો.
રાગ રાગ કાકા મંગાવીશું બીજા. બબે હાથે બબે હાથે ખાય.
ये बाबूराव का स्टाइल है।
એનું કોમ તે ઉધર્યા. ઠીક ઠીક.
મજા આવી ગયો ભાઈ.
હમ એ સારું હો ને, જા જા કે
હું જઉં ભાઈ.
જબ્બર ઓટકારો લીધો ને ખોટા.
હમ.
હું કહું, એને ચમ જવા દીધો?
હા. ચમ?
પૈસા નતા લેવાના?
અલે યાર, એ રહ્યો ગરીબ હ. એના
ભાગ્ય પડતા તો લેવા પડે કે ખોટા?
અલ્યા બાપા, ગરીબ છે, એના જોડે ના લેવાય.
શું કરશું તાર?
એ તો વાંધો નહીં, આપણે હાલ દઈએ. લે. કેટલા થયા ભાઈ?
ખાલી 100 રૂપિયા.
એ હા હો ભાઈ, લે રાજુ, 50 રૂપિયા.
પેલો તો ફાઈ ગયો ને તાર મફત ખાઈને જતો રહ્યો ને.
કોણ?
દિનિયો.
અલે એ તો ગરીબ હ, ના લેવાય કીધું તો ખરા. આ તારા 50 ને મારા 50.
હારા હાલ, હારો હાલ દ્યો.
લ્યો ભાઈ, આવો બરાબર.
હા, આવું આવું.
અલે દીના, નાસ્તો કર્યો તો પૈસા આલ્યા ના યાર.
હા. અરે પણ તું દોડમ દોડમ શું પાછો આવ્યો?
તો પૈસા તો આલવા રે એવું તું તારે.
તે રાજુ તો હતો.
એના જોડે લેવાતા છે યાર, એ તો એકદમ ગરીબ માણસ છે યાર. 100 રૂપિયા થયા ને તો મેં આલ્યા.
એવું હતું?
તાણે. લાય 50.
મેં કીધું રાજ
એટલે 50 તારા ને 50 મારા, એટલે હો થઈ જાય ને. એના જોડે ના લે, એ તો ગરીબ માણસ છે યાર.
ગરીબ જ તાનું પથારી છે. એટલે આજ પછી બોલાવતો નહીં ગોટા ખાવા હતા.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद।